સુરતમાં BLO અધિકારીઓ દ્વારા SIRને લઈને કામગીરી. જિલ્લા કલેક્ટરની આગેવાનીમાં SIRની કામગીરી શરૂ થઈ છે. BLO દ્વારા કરંજ વિધાનસભામાં ફોર્મ વહેંચણી કરાઈ. SIR વિશે લોકોને માહિતી આપવામાં આવી છે. સુરતની સોળ વિધાનસભામાં અડતાલીસ લાખ તોતેર હજાર પાંચસો બાર મતદાતાઓ છે. આજથી મતદાર યાદી સઘન સુધારણાના કાર્યક્રમનો પ્રારંભ થયો છે. મતદાર યાદીમાં મેપ ન થયા તેવા મતદારોને નોટિસ આપવામાં આવશે. BLO ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી દરેક મતદારના ઘરે ઘરે જશે. નવ ડિસેમ્બરના રોજ ડ્રાફ્ટ મતદાન યાદીનું પ્રકાશન થશે. નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી સુધી દાવા અને વાંધા અરજી કરી શકાશે. નવ ડિસેમ્બરથી એકત્રીસ જાન્યુઆરી સુધી સુનાવણી અને ચકાસણી કરાશે. સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ અંતિમ મતદાર યાદી જાહેર થશે. બે રાજ્યોમાં મતદાન કાર્ડ ધરાવતા મતદારો પર કાર્યવાહી થશે.
બે હજાર છવ્વીસની કામગીરી અંતર અંતર્ગત હાલ BLO શ્રીઓ ડોર ટુ ડોર મતદારોનો સંપર્ક કરી અને મતદાર ગણતરી ફોર્મ વિતરણ કરી રહ્યા છે અને એ કામગીરીના ભાગરૂપે હાલ અમારી એકસો બાસઠ વિધાનસભા મતદાર વિસ્તારમાં પણ BLO શ્રી શ્રીઓ ઘરે ઘરે જઈને વિતરણ કરી રહ્યા છે. જે વિતરણની કામગીરી સારી રીતે અને સરળતાથી થઈ રહી છે કે નહીં એની ચકાસણી માટે અમે આજ રોજ કરંજ વિધાનસભામાં મુલાકાતે નીકળ્યા છે. આજ રોજ અહીંયા વસુંધરા સોસાયટીમાં આ કામગીરી ચાલી રહી છે. મતદારો અને BLO શ્રીને સંપર્ક કરી અને પૃચ્છા કરતા મતદારોને જે સમજ આપેલી છે એનાથી મતદારો પર સંતુષ્ટ છે. BLO શ્રીની પણ ખૂબ સારી કામગીરી છે.
મારી પાસે આ લોકો બધા આવ્યા, સાહેબ, આપણે મામલતદાર સાહેબ, પછી એના સહકારમાં જે કોઈ બધા આવ્યા એણે સારી એવી આપણને બધી સમજણ આપી છે અને એ સમજણથી આપણે બધાને ખરેખર મતદાર યાદીમાં સહકાર આપવો જોઈએ અને એ સહકારથી કાંઈ પણ કદાચ આપણને જો અજાણ હોય તો આપણે જે ફોર્મ આપ્યું છે એ ફોર્મની ઉપર જે નામ આપ્યું છે મનીષભાઈનું, એ મનીષભાઈને આપણે ગમે ત્યારે એવું લાગે તો આપણે ફોન કરીને એમને પૂછી જોવો અને પૂછીને કાયદેસર રીતે આપણે ફોર્મ ભરવું એ જરૂરી આપણા માટે છે, કારણ કે આપણે મતદાર છીએ અને મતદાર મતદાન કરવું એ પણ આપણા માટે હિતવાહી છે.